અમારી બેનનો છોકરો છે. અમે કાલે કાલે છ વાગે ખબર પડી છે કે એ છોકરો તલાવ પર ગયો છે, તો ચંપલ અમને બે ચંપલ એ તલાવમાંથી મળ્યા છે. તો ચંપલ મળવાથી અમને ખબર પડી છે કે તલાવમાં પડ્યો છે.
અચ્છા, કેમ અહીંયા આવ્યો છો?
હવે અમે ફ્રૂટની પંચરત્ન બિલ્ડિંગ આગળ અમે ફ્રૂટની લારી લગાવીએ છીએ અને એ રમતો રમતો આપા આવી ગયો છે પતંગ પકડવા માટે.
અચ્છા અચ્છા, તો હજુ કેટલા વર્ષની ઉંમર હશે એમની?
એની નવ વર્ષની ઉંમર છે છોકરાની, રોનક નામ છે.
જી.
રોનક.
મળે તો શું શું કાર્યવાહી ચાલી રહી છે?
એટલે એકચ્યુઅલીમાં એવું હતું, કાલ સવારે અમને આજ સવારના રોજ અમને એવો કોલ આપવામાં આવ્યો છે કે અહીં ઇલોરા પાર્કની પાછળ કોઈ એક તલાવ છે, એના અંદર બાળક પડેલ છે. એ પ્રમાણે અમને કોલ આપવામાં આવ્યો. સવારમાં લગભગ સાડા આઠ પોણા નવના અંદરમાં કોલ આવ્યો છે. એ કોલ દરમિયાન અમે જે રીતનું સ્થળ પર સર્ચ કરી રહ્યા છે એ પ્રમાણે જાત પડતાલ કરી રહ્યા, બધું કમ્પ્લીટ કરી દીધું છે. હવે એવું છે કે એમના જે સગાવાલા એવું કહે છે કે અમારા બાળકનું તલાવ પાસે એક ચંપલ મળી આવ્યું છે, એક ચંપલ તરતું મળ્યું છે. એમને સંદેહ એવો છે કે એના અંદર કંઈ તલાવના અંદર બાળક પતંગ પકડવા નીકળ્યું હતું કે રમતું રમતું એ બાળક અંદર કંઈ લહેરી પડ્યું છે કે પડી ગયું છે, એ રીતનું એ લોકોને કોલ આપેલ છે ફાયર બ્રિગેડની ટીમમાં. હવે ફાયર બાળક લગભગ નવ કે દસ વર્ષનું કહેવામાં આવે છે.
બાળક કેટલા વર્ષનું હતું અને એવું જાણવા મળ્યું કે કોઈ ફ્રૂટવાળાનો છોકરો છે?
હવે એ બધું અમને સદસ્ય હમણાં નથી ખબર પડી, કારણ કે એમના જે સગાવાલા છે પપ્પુભાઈ કરીને કોઈ, એમને અમને કોલ આ રીતે આપેલો છે ને એ રીતે એમની જોડે વાતચીત થઈ તો કે અમારું બાળક અહીં રમતું હતું, કંઈ પતંગ પકડવા નીકળ્યું હતું, એમાં તલાવમાં કંઈ લહેરી પડ્યું છે, એ રીતનો સંદેશ છે. પણ ક્યાંથી લસર્યું છે, કઈ જગ્યાથી પડ્યું છે હજુ એને ઉકેલ નથી ને કોઈ દેખ્યું બી નથી. આ લગભગ કાલ કાલનો કોલ છે આ તો ઓલરેડી. આજે સવારે અમને ટીબી તેરમાં ફાયર સ્ટેશન પર કોલ આપવામાં આવ્યો અને અમે અમારી ટીમ લઈને સર્ચ ઓપરેશન ચાલુ છે મારું.
આ ઘટના કાલ સાંજે પાંચ વાગ્યાની છે એવું કંઈ છે?
હવે સર એ તો અમને ખબર નથી, પણ આજે સવારે જેવો અમને કોલ આપવામાં આવ્યો એ રીતના અમે અહીંયા આગળ આવીને સ્થળ પર આવીને સર્ચ તપાસ કરી રહ્યા છે.
અને કેટલા કલાકથી શોધખોળ ચાલુ છે?
લગભગ અડધો કલાક કલાક ઉપર થઈ ગયું છે. અમને જે તમને કોલ મળ્યો એ દરમિયાનમાં ટાઈમમાં અમે નીકળી આવ્યા છે. લગભગ પંદર એક મિનિટમાં તો અમે ટચ થઈ ગયા ને એ તલાવના અંદર શોધખોળ ચાલુ છે. પણ સદસ્ય એ વસ્તુ છે કે એ જે સ્થળ પર છોકરો ડૂબ્યો છે એ સ્થળ પરફેક્ટ ખબર નથી કે ક્યાંથી લસર્યો છે. પહેલે મુદ્દો એક છે, એના માટે અમે શોધખોળ ચાલુ રહ્યા છે. મળશે એટલે મારું નામ નિકુંજ મોદી છે, ટીપી તેર ફાયર સ્ટેશનમાં સૈનિક તરીકે ફરજ બજાવતા.
ઓકે.